લોકસભાની ચૂંટણી માટે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકના ભાજપે ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ જે બેઠકોની ભારે ચર્ચા હતી અમરેલી, સુરેન્દ્રનગર અને જુનાગઢ, આ બેઠક પર સમીકરણો કયા કારણે બદલાયા અને બે બેઠકો એવી છે કે જે સુરેન્દ્રનગર અને અમરેલી, આ બંને બેઠકમાં નવા ચહેરા ઉતારવામાં આવ્યા છે, જે ચર્ચામાં પણ નહોતા તેને ઉતારવામાં આવ્યા છે. તે પાછળના જે કારણો છે, શું એ કારણ હતું કે જે ઉમેદવારની ચર્ચા નહોતી એ ઉમેદવાર મેદાને ઉતારવામાં આવ્યા છે? આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે છે. સર, સ્વાગત છે આપનું.
નમસ્કાર નમસ્કાર.
સર, આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી, જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગર આ ત્રણેય બેઠક અંગે ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
રાજેશ ચુડાસમા જે છે કોળી ચહેરો છે ને, એ આખો પંથક જુનાગઢની જે આખી બેઠક છે એને તમે જુનાગઢ પ્રોપરને બાદ કરો ને આગળ વધતા જાઓ તો વેરાવળ, સૂત્રાપાડા, કોડીનાર અને ત્યાંથી આ છેક ઉના સુધીનો જે આખો પટ્ટો છે એ કોળી બાહુલ્ય વિસ્તાર છે. એટલે આ વિસ્તાર ઉપર ક્યારેય કોઈ કોળી સમાજની અવગણના બી થઈ શકે એમ નથી. અને આ જે ચહેરો ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ઝાવા ઘણા મારી લીધા, કોશિશ બધી કરી લીધી. પહેલી કોશિશ હતી પુંજાભાઈ વંશને પોતાની પાર્ટીમાં લાવવાની, જે ઓપરેશન લોટસ અંતર્ગત, એટલે રાજેશ ચુડાસમાનું નામ ડિક્લેર નહોતું થયું.
હમ હમ
અને એક કેસનું બાનું પણ હતું કે ભાઈ ડૉક્ટર ચગ નામના ડૉક્ટરના આપઘાત કેસમાં એનું નામ છે, એટલે આ બાના હેઠળ રાજેશ ચુડાસમાનું નામ જાહેર કર્યું નહોતું.
હમ હમ
પરંતુ અંદરખાને વાત એવી હતી કે કોઈ પણ ભોગે એ લોકો પુંજાભાઈ વંશને અહીંયા લાવવા માગતા હતા. હવે પુંજાભાઈ વંશ ન આવ્યા અથવા તો એનો મેળ પડે એમ નથી હાલ તુરત, તો શું કરવું? એના પછીનો વિચાર હતો હીરાભાઈ જોટવા, એ પણ કોંગ્રેસી છે, ખાસ્સા પ્રભાવશાળી છે અને એ વિસ્તારમાં પણ લોકસેવક તરીકે તો ઠીક, પણ ઉદાર હૃદયના અને ભાવના હોવાને કારણે એનું પણ ખાસું પ્રભુત્વ છે.
હમ
એટલે કોશિશ એમ કરી કે જો પુંજાભાઈ વંશ ન આવે તો હીરાભાઈ જોટવા આહિર સમાજમાંથી છે. અમરીશ ડેરથી માંડીને બધા જે લોકો છેલ્લે ઓપરેશન લોટસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, એટલે અમરીશભાઈને આ ઓપરેશન સોંપવામાં આવ્યું હતું કે તમે હીરાભાઈ જોટવાને પણ કહો કે એ ભારતીય જનતા પાર્ટીમાં આવે, જેથી કરીને ગ્રાસરૂટ લેવલનો અમને સપોર્ટ મળી રહે. એટલે એ બંને કસમકસ ચાલતી જ હતી. ઇન બિટવીન ન પુંજાભાઈ આવ્યા ન હીરાભાઈનો મેળ પડ્યો. કરવું શું? તો ઓપ્શનમાં આ આ ભાઈ તો હતા જ રાજેશ ચુડાસમા.
પણ મહત્વની વાત સર એ છે કે તમે સુરેન્દ્રનગર જુઓ કે અમરેલી જુઓ, ઉમેદવાર જ્યારથી જાહેર થયા છે ત્યારથી ક્યાંક આંતરિક વિખવાદ છે, બાહ્ય પણ એટલો વિખવાદ છે, રોષ જોવા મળ્યો છે. પરંતુ જુનાગઢ બેઠક એવી છે કે જ્યાં રાજેશ ચુડાસમાનું નામ જાહેર થયું ત્યારથી ઉજવણીનો માહોલ છે, જાણે જીતી ગયા હોય એવો માહોલ છે.
ઓબ્વિયસલી, કારણ કે એક આ પ્રકરણને જો તમે ડૉક્ટર ચગવાળા પ્રકરણને બાદ કરો ધારો કે, તો આજ સુધી રાજેશ ચુડાસમાની વિરુદ્ધમાં કોઈ મોટી વાત આવી કે કોઈ મોટું કૌભાંડ કે કોઈ ફ્રોડ કે કોઈ દાગ દાગદાર થઈ જાય એવી કોઈ વાત આવી પણ નહોતી. યંગસ્ટર્સ છે, ઉદ્યોગપતિ છે અને બધી જ રીતે સક્ષમ છે, આપણે જાણીએ છીએ. તો એ તો ઓબ્વિયસલી સ્વાભાવિક હતું. બલકે તમે જેમ કહો છો એ વાત હકીકત છે કે જ્યારે આ આ કેસમાં નામ આવ્યું ત્યારે કોઈએ દાજ ન કાઢી, વિપક્ષથી માંડીને કોઈએ, એક આ રઘુવંશી સમાજે એ રેલીઓ કાઢી હતી, આવેદનો પત્રો આપ્યા હતા વગેરે વગેરે.
હમ હમ
પરંતુ જો ખરા અર્થમાં દોષિત હોય અથવા તો એનું પ્રાથમિક દ્રષ્ટિએ દોષિત લાગતું તો વિપક્ષ તો છોડે જ નહીં, બલકે એવું નહોતું થયું.
હમ
એ શું દર્શાવે છે કે આ આખી જે બેઠક છે જુનાગઢની લોકસભાની, એમાં એનો સારો એવો ખાસો પ્રભાવ છે, સારા ઉદ્યોગપતિને યંગસ્ટરની છાપ છે. એટલે ઓબ્વિયસલી પછી ત્રીજો વિકલ્પ મેં કીધું તેમ પેલું ઓલું બધું જાણવા દીધું ભારતીય જનતા પાર્ટીએ, કોંગ્રેસમાંથી વિપક્ષોમાંથી કોળી ઉમેદવારને લાવવાને કારણે જે કેટલોક સમય પાસ કર્યો એમાં રઘુવંશી સમાજની પણ નાડ દબાણી કે એને પૂછવામાં આવ્યું લાગતા વળગતા, અને એમાં ગિરીશ કોટેચાથી માંડીને ત્યાં ભાઈ જુનાગઢના જે છે અત્યારે પૂર્વ મેયર વગેરે એને પણ બધાને પૂછવામાં આવ્યું, ડોલરભાઈ કોટેચા વગેરેને, કે ભાઈ અમે આને આપીએ તો વાંધો નથી ને એમ.
હમ હમ
તો ચારે કોરથી જ્યારે બધું જ સમૂહસૂત્રું ઉતરવાની ખ્યાલ આવી ગયો પાર્ટીને, પછી એણે ઓલું ઓપરેશન લોટસ હાલ તુરંત એ અટકી ગયું.
હમ હમ હમ
એમાં રાજેશ ચુડાસમાભાઈને એનું નામ જે પ્રાયોરિટીમાંથી નીચે હોઈ ગયું હતું ત્રીજી પાયદાનમાં, એ વન આવી ગયું અને અત્યારે એને ટિકિટ મળી ગઈ છે.
હમ
પછી કેટલાક લોકો એવી વાત અફવા ઉડાડી હતી કે કોંગ્રેસમાં જોઈન્ટ થાય છે વગેરે વગેરે, પછી એની એણે રદિયો પણ આપી દીધો, કોઈ હવે થાય એમ નથી સામેના પક્ષે.
હમ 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 બિલકુલ. અમરેલી બેઠકનું શું લાગે?
જવાહર ચાવડા
કારણ કે આપણે અગાઉ જેમ વાત થઈ એમ કોઈ નામ ચર્ચામાં નહોતું, વાત એવી પણ થતી હતી થોડા સમય કે ભાઈ કોઈ મહિલા ઉમેદવાર આવશે, પરંતુ કોઈ નામ ચિત્રમાં નહોતું. ભરતભાઈ સુતરિયા ભાજપના ઉમેદવાર છે અત્યારે.
ભરતભાઈ સુતરિયાનું નામ ભલે અત્યારે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું, પરંતુ હજી ત્યાં પણ સ્થિતિ સુરેન્દ્રનગર જેવી શરૂ થઈ છે અને હજી ભડકે બળશે ભવિષ્યમાં.
હમ
ભરતભાઈ સુતરિયા જિલ્લા પંચાયતમાં હતા એટલે એને ગ્રાસરૂટ લેવલના કાર્યકરો ઉપર એનો પ્રભાવ હોય એમાં ના નહીં, એને ભારતીય જનતા પાર્ટીવાળા પણ ના નથી પાડતા. પરંતુ ત્યાં જે કેટલાક અનેક પ્રકારના દાવેદારો હતા, જેમાં ભરત સુતરિયા પછી કૌશિકભાઈ વેકરિયા હતા અને દિલીપ સંઘાણીના પરિવારે હતા અને બીજી ભાવનાબેન પટેલે હતા અને બાકી અનેક ત્યાં તો માથા એટલા ઉમેદવાર હતા એમ કહો તો ચાલે.
હમ હમ
પરંતુ ભરતભાઈ કરતાં બીજા કોઈને આપ્યો, જેમ કે મેં કીધું ભાઈ કૌશિક વેકરિયા, એ દ્રષ્ટિકોણથી પણ જુઓ, પછી શિક્ષણની દ્રષ્ટિએ જુઓ અને પછી જાહેર જીવનની દ્રષ્ટિએ જુઓ તો ભરતભાઈ કરતાં અનેક સારા પ્લસ પોઈન્ટ ધરાવનારા માણસો રહી ગયા અને ભરતભાઈ આવી ગયા છે.
હમ હમ હમ
એટલે આજની તારીખે મને ખબર છે એક બહુ મોટા ધર્મગુરુ, એક બહુ મોટા ત્યાંના રાજકીય અગ્રણી, એક બહુ મોટા બીજા વિશ્લેષકથી માંડીને કેટલાક લોકોએ ઉપર સુધી આ વાત પહોંચાડી પણ છે કે ભાઈ આના કરતાં તમે બીજું કોઈ માથું આપો, અમને કોઈ વાંધો નથી.
હમ
અમે એમ નથી કહેતા કે છગન મગન અમે કહીએ એને આપો, પરંતુ આ ભાઈને ટિકિટ આપીને તો તમે જરાક ઓગણીસ વીસ કર્યું તો છે, કારણ કે જે લોકો અત્યારે સિનિયર મોસ્ટ છે એ હવે ધારાસભ્ય થાય ને આ ભાઈ સંસદ સભ્ય થાય એની ઉપર થાય.
અને આમ પણ જો સાહેબ આપણે જોઈએ તો કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર યુવા છે, એજ્યુકેટેડ છે, મજબૂત ચહેરો કહી શકાય આ ભરતભાઈ સામે?
ઘણો મજબૂત ચહેરો કહી શકાય.
અને પાછું અમરેલી પંથક જે છે એ કોંગ્રેસનો ગઢ છે.
ગઢ છે ભૂતકાળમાં.
ભારતીય જનતા પાર્ટીએ ત્યાં જીતવું એ નેવાના પાણી મોભે ચડાવવા બરાબર છે.
હમ હમ
આપણે જાણીએ જ છીએ, પરસોત્તમભાઈ રૂપાલા, આ જેમ શક્તિસિંહ ગોહિલે કીધું, વાત તો ખરી જ છે કે માની લ્યો કે બહુ મોટું માથું હતા અને બહુ સારું હતું, છે તો છે જ, એમાં ના નથી, એ ભલે એણે વિરોધ પક્ષના હોવાને કારણે આવું બોલ્યા છે, પરંતુ જો ત્યાં સીધું ચડાણ હોત અને દોડવું અને ઢાળ મળે એવી સ્થિતિ હોત તો તો ઓબ્વિયસલી પરસોત્તમભાઈ ત્યાંથી જ ન લડે, એનું માદરે વતન છે.
હમ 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 હમ
પણ સ્થિતિ એવી નથી, ત્યાં થોડીક પ્રોબ્લેમેટિક સ્થિતિ છે ને વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાય છે અમરેલી પંથક.
હમ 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 બિલકુલ.
અને એમાંય જેનીબેન ઠુમ્મર કે જે યંગ છે, શિક્ષિત છે, સક્રિય છે, પાછા બંને કરતાં સક્રિય હોવું એ ઓર વધી જાય છે.
હમ હમ હમ
બીજું, એનું ક્યારેય પણ તમે એનું છીછરું વર્તન ક્યાંય જોયું નથી. જિલ્લા તાલુકા પંચાયતમાં પણ તેઓ શ્રી જિલ્લા પંચાયતના સદસ્ય માંડીને પ્રમુખ પૂર્વે રહી ચૂકેલા છે, તો એમાં પણ એનું એટલું યોગદાન છે ને લોકોએ માન્યું છે કે બેન, કારણ કે મહિલા મોરચાના અધ્યક્ષ છે, I think જ્યાં સુધી હું માનું ત્યાં સુધી કોંગ્રેસના મહિલા મોરચાના અધ્યક્ષ છે, તો આ પ્રકારે એની સક્રિયતાને.
હમ હમ
અને બીજું આવે જ છે એ રાજવી પરિવારમાંથી કયો તો જેને રજવાડું વારસામાં મળ્યું હોય અથવા તો રાજકારણ એમાંથી આવ્યા છે, એટલે એનું દાવેદારી ભરતભાઈ કરતાં તો ઘણી વધી જ જાય છે, એમાં કોઈ સંશય નથી.
હા. હમ હમ
હવે જે કાંઈ છે તામધામ બધો ભારતીય જનતા પાર્ટીના સંગઠન ઉપર આવી જશે.
હમ
જો સંગઠન મજબૂતાઈથી કામ કરશે અને બૂથ લેવલ સુધીનું જે આપણે માઇક્રો પ્લાનિંગ નામની વાત કરવામાં આવે છે, તો ભરતભાઈ જીતી જશે, એમાં ના નહીં, પણ ત્યાં ભયંકર ફાઇટ થશે એમાં તો કહી શકાય.
હમ હમ તો આપણે સર એટલું કહી શકીએ, આ ટક્કર થવાનું બીજું કોઈ કારણ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે કદાચ એટલું મોટું નામ નથી, એના કારણે ટક્કર શક્ય બનશે.
અત્યારે અત્યારે ત્યાં એક તો અમરેલી તમે કયો, પોરબંદર કયો, અન્ય બનાસકાંઠાથી માંડી સાબરકાંઠાથી માંડીને પાટણ સુધીની વાત કરો, જ્યાં પણ આવા પ્રોબ્લેમ થયા છે એમાં ઉમેદવાર કરતાંય જે સૌથી વધુ અગર કોઈ દોષિત હોય તો એ મેનેજમેન્ટ છે, એટલે કે હાઈકમાન્ડ છે.
હમ હમ હમ
ટિકિટ તમે આપી ત્યારે ઉમેદવાર તો કે ને ભાઈ તમે મને ટિકિટ આપી એટલે હું લડવાની કોશિશ કરું, તમે મને તો યોગ્ય માન્યો જ છે. મેં દાવો કર્યો હોય તો તમે મારા ઉપર કહી શકો કે ભાઈ તમારો દાવો હતો ને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપીને તમે લોકો હવે માથે રહીને હેરવા અથવા તો તમારી ક્ષમતા પુરવાર કરી ન શક્યા.
હમ હમ
આ તો ભરતભાઈએ દાવો એટલો બધો નહોતો કર્યો જેટલો બીજા બધા લોકોનો હતો. એમ તો હિરેન હિરેપરાનો દાવો હતો, એનો તો અનેક લોકોએ દાવો કરેલો.
હમ
રત્નાકરજી ઉપર જેને પ્રભારી કહી શકાય આખા વિસ્તારના, એ રત્નાકરજી સુધી વાત પહોંચી કે હિરેનભાઈ હિરપરા યુવાન છે, લેવા પટેલ છે અને સક્રિય છે અને એને તમે આપો.
હમ
તો એવા જેટલા લોકો હતા, કૌશિક સુતરિયા કે હિરેન પરમાર કયો કે મેં કીધું ભાવનાબેન પટેલ કયો કે બીજા બધા પણ કયો, બીજા એક લેડીઝ બી હતા, નામ જ ખાલી નથી આવડતું અત્યારે, તો આ બધાના નામ હતા. તમે એટલે કે ભારતીય જનતા પાર્ટીના હાઈ કમાન્ડે કીધું કે ભાઈ અમે આ ભાઈને ટિકિટ આપવા માગીએ છીએ ભરત સુતરિયાને, તો એ પક્ષે નક્કી કરેલી વાત છે. સામે પક્ષે તો આ મેં કીધું તેમ લોકોને જે જોઈએ છે પોતીકો માણસ એ તો ત્યાં બેન તરીકે છે જ, એટલે જે કાંઈ નુકસાન થાય એ એ ઉમેદવાર કરતાં એ પક્ષની વધુ ગલતી અથવા તો એની મિસ્ટેક ગણાશે.
હમ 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 સેમ આપણે અમરેલીથી હવે સુરેન્દ્રનગર બાજુ જઈએ તો સુરેન્દ્રનગરમાં અત્યાર સુધી કોકડું એટલા માટે ગૂંચવાયેલું હતું કે ઉમેદવાર જાહેર નહોતા થયા, પરંતુ ઉમેદવાર જાહેર થયા બાદ કોકડું ગૂંચવાયેલું છે.
જો કે ન્યા ભાઈ થોડીક સ્થિતિ થાળે પડતી જશે. હવે બહુ કોકડું ગૂંચવાયેલું નથી, એટલું બધું નથી જેટલું શરૂઆતમાં લાગતું હતું.
હમ
બલકે જો રિપીટ કર્યા હોત તો ઓર કોકડું ગૂંઠવાયું હોત, સમજી લાગો. અત્યારે જે ભાઈને ટિકિટ આપવામાં આવી છે ચંદુભાઈને, ચંદુભાઈની છાપ જે છે ને એ ભાગ્યે જ જોવા મળે એવી છાપ છે, જે છાપ જુનાગઢમાં મહેન્દ્ર મસરૂની હતી.
ચંદુભાઈ,
આ વ્યક્તિએ જે તે સમયે કોઈ દિવસ ક્યાંય એક પાવલાનો પગાર લીધો નથી, સરકારી સંસાધનોનો ઉપયોગ કર્યો નથી, એણે પાંચ વીઘા જમીન ઓછી કરી છે, વધારી નથી.
હમ હમ
અને અત્યારના યુગમાં કોઈ માણસ રાજકારણમાં પાંચ વીઘા જમીન ઓછી કરી બહુ મોટી વાત છે, કારણ કે પચાસ વીઘા લે એવા બધાય છે, પાંચ ઓછી કરે એવા ઓછા છે.
હમ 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 હમ
આ પ્રકારની એની ભૂમિકા છે. સાલસ સ્વભાવના વ્યક્તિત્વ છે, મીડિયા ફ્રેન્ડલી નથી, એટલે કે એને બહુ ચમકવાની પણ ટેવ નથી, એટલે આમ છે.
હમ હાઇલાઇટમાં નથી આવેલા એટલા.
એટલે કોકડું જો મહેન્દ્ર મુજપરાને રાખ્યા હોત તો વધારે ગૂંચવાયું હોત, કારણ કે એ વ્યક્તિ જે છે ને એ સોફિસ્ટિકેટેડ છે, લોકભોગ્ય નથી. લોકભોગ્યનું ગુજરાતી પલોઠી વાળીને ઓહરીને બેસી જાય ને લોકભોગ્ય કહેવાય. તમે મને ખુરશી આપો અને પછી મને ફેન મારી સામે રાખી દો ને પછી હું બેસી શકું ને, એ સોફિસ્ટિકેટેડ કહેવાય.
હમ
તો એવા લોકોની આ તો હેઠા ઉપર આવીને, ખેતરના હેઠા ઉપર આવીને બેહે ને તમને વાતું કરે કે બોલો વ્યાળું કરતા જાય ને વાતું કરતા જઈએ, તો આ ટાઈપનું વ્યક્તિત્વ છે જે ભાઈને ટિકિટ અત્યારે આપી છે એને.
હમ
એટલે કોકડું ઉચકાયું ગૂંચવાયું નથી, બલકે ઘણે મહદઅંશે ઉકેલાયું છે.
તો સર, આપણે એવું કહી શકીએ કે જ્યાં જ્યાં આવું બે ચાર બેઠક એવી છે કે જ્યાં થોડો વિવાદ જોવા મળે છે, આંતરિક જૂથબંધી હોય એવું બધું જોવા મળે છે, તો એવું કહી શકાય જેનું પત્તું કપાય છે એવા લોકો દ્વારા જ આ બધું કરવામાં આવતું હોય?
એ તો ઓબ્વિયસલી એ તો કરે જ કરે, એમાં કોઈ સંસારને સ્થાન નથી. તમે જુઓ અત્યારે પોરબંદરમાં પોસ્ટર વોર શરૂ થયા છે.
હમ
હાલાકી લલિત વસોયાએ એમ કીધું છે કે મેં નથી કર્યા ભારત, અને હોઈ શકે વડોદરામાં પણ પોસ્ટર ભારતીય જનતા પાર્ટીની અસંતોષને કારણે લાગ્યા હતા, લગાડ્યા હતા કોંગ્રેસીઓએ, પકડાયા હતા બી ખરા.
હમ હમ
એટલે કદાચ કોંગ્રેસ કરે તો એ પાછું ખોટું એટલા માટે નથી કે everything is fair war and love. આ ચૂંટણીમાં અને રાજકારણમાં અને લડાઈમાં અને પ્રેમમાં બધું જ સંભવ છે. એટલે એ શું કામ કોઈ ન કરે, એ તો કરે જ કરે. પરંતુ તમે જ્યારે કોઈ કોંગ્રેસ માણસ આવી ચાળો કરે ને છતાં એ ટકી રહે, પોસ્ટર ત્યાંથી હટે નહીં, એનો અર્થ એમ છે કે તમારા ભારતીય જનતા પાર્ટીના લોકો પણ એવું ઈચ્છે છે. આ તો તમારે ખાલી જબાન પ્લેટફોર્મ બીજાનું છે, પણ વાત તો અમારા જ મનની, તમે મન કી બાત તો અમારી જ છે એમ ઈ માને છે.
હમ
એટલે અહીંયા જે પોસ્ટર વોર શરૂ થયા છે એ સાચી વાત જ છે પાછી, કારણ કે સુરેન્દ્ર પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયાને આમ જુઓ તો કાંઈ હિંગ કે ફટકડી આપણી ભાષામાં કહીએ તો કાંઈ લેવા દેવા નહીં. તેઓ શ્રીએ તો પાલીતાણા ભાવનગરમાં જ એની ઈચ્છા હતી, એટલે ત્યાં જ છ સાત મહિનાથી કાયદેસરની મહેનત શરૂ કરી હતી. પદયાત્રાથી માંડીને દુનિયાભરના જે કાંઈ પ્રયોગો કર્યા એ બધા પાલી ભાવનગરને ધ્યાનમાં રાખીને કર્યા હતા. હવે અમરીશ ડેરનું ઓપરેશન લોટસ થયું અને સમીકરણો પલટાઈ ગયા, એટલે તેઓ શ્રીને પછી સુરેન્દ્ર અહીંયા પોરબંદર મૂકવામાં આવ્યા.
હમ
એ લેવા પટેલ છે એ જુદી વાત છે, કેન્દ્રીય મંત્રી છે એ જુદી વાત છે, પણ પોરબંદરને શું જોઈએ છે?
હમ
કુતિયાણા અને પોરબંદર બે મેયર કોમ્યુનિટી છે, એને બાદ કરો તો બાકીના ધોરાજી, ભાયાવદર, જુનાગઢ, આપણે જેતપુર, ગોંડલ, આ બધા વિસ્તારના લોકોને શું જોઈએ છે?
પાટીદારગઢ છે, ગોંડલ.
એવો વ્યક્તિ જોઈએ છે જે રોજ એને મળે.
હમ
જે કે લલિત વસોયા છે, ભલે કોંગ્રેસમાં છે, પણ મળશે એને જોઈએ ત્યારે ગમે ત્યારે. લલિત વસોયા તો હાજરા હાજર જ છે, માની લ્યો.
હમ
તે ભાઈને વિશે તો એવું કહેવાય છે કે આજે પણ એ નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે ભાઈ મનસુખભાઈ માંડવિયા.
હમ
માની લો કે પક્ષને કારણે જીતી જાય, જેની સંભાવના વધુ છે, તો જીતી બી જાય.
હમ હમ
જીતે એટલે કેન્દ્રમાં મંત્રી બનવાના. તો કેન્દ્રમાં મંત્રી બને તમને કોઈ ગામના હેઠે મળવાના જ નથી, ગામને પાદરે મળવાના નથી. એ તો જ્યારે આવે ત્યારે તેઓ શ્રી વીવીઆઈપી વિઝિટર્સ તરીકે આવશે અને બે ચાર ફંક્શનો કરીને વયા જવાના. લોકોને શું જોઈએ છે કે ખભે હાથ મૂકીને વાત કરી શકાય એવો માણસ જોઈએ છે.
કદાચ એ રમેશભાઈ ધડુકમાં હતું એવું કહી શકાય.
એ તો બહુ જ ઘણું કહી શકાય, પણ આ તો ધડુક, કારણ કે એ તો ગોંડલના માણસ, પાછા ધાર્મિક સ્વભાવના હોય, અનેકો ભાગવત સપ્તાહ એણે બેસાડેલી કરેલી, એટલે નાનામાં નાના કાર્યકર સુધી એની સીધી પહોંચ હતી.
હમ હમ નાના કાર્યક્રમ.
તો ગમે તે માણસ એને ફોન કરી શકતો હતો, આ માણસ ગમે તેને ફોન કરીને કામ ચીંધી શકતા હતા. રમેશ ધડુક તો અતિ, જેને કહી શકાય એ આના કમ્પેરમાં અતિ, જેમ વિઠ્ઠલ રાદડિયા પછીથી કોઈ માણસ આવ્યો હોય એવો કે જેને પોતીકો લાગે તો એ રમેશ ધડુક હતા.
હમ
કારણ કે આવા કેસમાં રાજકારણમાં એવું છે, થોડોક ઉદાર મનનો ને ઉદાર હાથનો માણસ હોય વધુ ચાલે, જેમ કે વિઠ્ઠલ રાદડિયા હતા, રમેશ ધડુક પણ એમાંના એક હતા.
હમ હમ હમ
બાકી મુઠ્ઠીવાળીને કામ કરતા હોય એનું કંઈ બહુ લાંબુ ન ચાલે. તો રમેશ ધડુક તો દાતાર માણસ હતા, પાંચ પચાસ માણસને ખવડાવવું એટલે એને સામાન્ય વાત હતી, તો એ વધારે સારું હતું.
હમ
એમાંથી તમે અત્યારે મનસુખભાઈને મૂક્યા છે માંડવિયાને, આ સુટેડ બુટેડ માણસ છે, એ શિષ્ટાચારમાં માનશે અને એ શૈલી પણ એની અલગ, ને તમારે કાંઈ કામ કરે તો મને કહેજો, ને કહેજો ક્યાં દિલ્હી જઈએ, ક્યાં કહેજો, તો દિલ્હીના પૈસા હોય તો તમે હેરાન થાય હે ના. એટલે આ પ્રજાને જે જોઈએ છે એ આવા જોઈએ છે પોતીકો માણસ.
હમ
એટલે શેરી મિત્રો સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં દુઃખ સુખ પામીએ એ સો લાખનમાં એક.
વાહ.
લોકલ માણસની જરૂરિયાત છે. એટલે લલિતભાઈનું અત્યારે ત્યાં પરડું વધારે છે અને ત્યાં પણ ગૂંચવાણું ભારતીય જનતા પાર્ટી માટે છે, એને ઇનકાર કરી શકાય નહીં, જે થાય તે.
હમ હમ સર, મૂળ વાત ઉપર આવીએ તો હવે તમને શું લાગે છે, જુનાગઢમાં પણ કોંગ્રેસના ઉમેદવાર બાકી છે અને સુરેન્દ્રનગરમાં પણ સેમ સ્થિતિ છે. સુરેન્દ્રનગર હોય કે જુનાગઢ, તમને વન સાઈડ લાગે છે કે ટક્કર દેખાય છે?
જુઓ, સુરેન્દ્રનગરમાં તો હવે ટક્કર ઓછી દેખાય છે. સવાલ કે એ લોકો ઉમેદવાર તરીકે બે નામ છે, ઋત્વિક મકવાણા કોંગ્રેસ પાસે, ઋત્વિક મકવાણાને ઉતારે તો થોડીક ફાઇટ થાય, પણ થોડીક ઇન the sense Ritwik Makwana છે એ ચોટીલાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પણ સામે પક્ષે આ ભાઈ છે, મેં તમને કીધું તેમ એની પોતીકી એક છાપ સારી છે અને એ પણ ચુવાળિયા કોળી છે, એટલે ત્યાં ટક્કર ભલે થાય તો પણ ત્યાં થોડુંક આસાન થઈ જાય.
હમ હમ હમ
સુરેન્દ્રનગરમાં હવે એટલી ફાઇટ ન રહીએ, કારણ કે હવે એવડું મોટું માથું તો કોઈ છે જ નહીં કે આને હરાવી શકે. સોમા ગાંડાની છે તો એની કોઈ એના ઉપર કોઈને ભરોસો નથી કે અહીંયા રે કે ના રે, એટલા માટે થઈને એટલે સુરેન્દ્રનગર ઓછું થઈ ગયું.
હમ હમ
જુનાગઢમાં પણ આપને કહું, કોંગ્રેસમાંથી જે લોકો નથી આવ્યા એનો અર્થ એ નથી કે મન વચન કર્મથી નથી આવ્યા.
હમ
એટલે એક જે ઓપરેશન લોટસ જે છે ને એ એક બાહ્ય છે, એક ભીતરી છે.
હમ
આપણે જોઈએ છીએ એને ખેસ પહેરાવી દેવામાં આવ્યો છે. ખેસ પહેર્યા વગરના જે ભારતીય લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો છે એ બુદ્ધિપૂર્વક મહેનત કરવાના અને ત્યાં પણ રાજેશ ચુડાસમા છે તો એ પણ આરામથી જીતી જાય એવી સંભાવના છે અત્યારે.
હમ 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 તો હતા સર, જે રીતે તેમણે વાત કરી કે જે બેઠક પર મોડા નામ જાહેર થયા છે, પરંતુ અત્યારે ત્યાં સ્પષ્ટતા છે, અત્યારે ત્યાં જે કંઈ માહોલ હતો એ તે પૂરો થઈ ગયો છે, પરંતુ થોડા ઘણા જે નિવેદનો બહાર થયા છે અને અમુક બેઠકો પર સમીકરણો બદલાયા છે તેના પર સૌ કોઈની નજર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.